નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 9ની સામાજિક વિજ્ઞાન વિષયની તારીખ 26/12/2024ના રોજની જે એકમ કસોટી છે, ઓરિજિનલ એકમ કસોટી, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 9ની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો શરૂ કરીએ ધોરણ 9ની તારીખ 26/12/2024ના રોજની સામાજિક વિજ્ઞાન વિષયની જે પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. વિભાગ એ, અહીંયા આપણને કહ્યું છે કે યોગ્ય જોડકા જોડો. એમાં પેલું લોકસભાની સભ્ય સંખ્યા, તો જવાબ આવશે 545. રાજ્યસભાની સભ્ય સંખ્યા તો 250. વિધાનસભાની સભ્ય સંખ્યા તો 182. એંગ્લો ઇન્ડિયનની સંખ્યા તો 2. જિલ્લા વિકાસ અધિકારી તો જિલ્લા પંચાયત. તલાટી કમ મંત્રી તો ગ્રામ પંચાયત. તાલુકા વિકાસ અધિકારી તો તાલુકા પંચાયત. મેયરમાં આવશે મહાનગરપાલિકા. બે અક્ષાંશની અંદર આવશે 111 અને ભારતનું રક્ષણ કરતી કુદરતી દિવાલ, તો એમાં જવાબ આવશે હિમાલય. મિત્રો, તારીખ 26/12/2024ના રોજની સામાજિક વિજ્ઞાન વિષય અને ગણિત વિષયની જે એકમ કસોટીઓ છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી અભ્યાસ કરી લેજો. સાથે સાથે જો આ એકમ કસોટીની જે પ્રશ્ન બેંક છે તેના પીડીએફ તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને તમે પીડીએફ મેળવી શકો છો. આ બોર્ડની પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે, તો જરૂરથી મેળવી લેજો. ત્યાર પછી છે નીચેના પ્રશ્નોના એક બે શબ્દોમાં જવાબ આપો. એમાં પહેલો સવાલ, સુભાષચંદ્ર બોઝે કયા કયા સૂત્ર આપ્યા હતા? તો સુભાષચંદ્ર બોઝે જય હિન્દ, ચાલો દિલ્હી, તુમ મુઝે ખૂન દો મેં તુમ્હે આઝાદી દૂંગા જેવા સૂત્ર આપ્યા હતા. બીજો સવાલ, માઉન્ટ બેટન યોજના ક્યારે રજૂ કરવામાં આવી હતી? તો માઉન્ટ બેટન યોજના 3 જૂન 1947ના રોજ રજૂ કરવામાં આવી હતી. સાયમન કમિશનના વિરોધની દમન નીતિનો ભોગ કોણ બન્યું હતું? તો સાયમન કમિશનના વિરોધની દમન નીતિનો ભોગ લાલા લજપતરાય, ગોવિંદ વલ્લભ પંત, જવાહરલાલ નહેરુ વગેરે બન્યા હતા. ગાંધીજીએ દાંડી કૂચના આરંભે કઈ પ્રતિજ્ઞા લીધી હતી? તો ગાંધીજીએ કાગડા કૂતરાના મોતે મરીશ પણ સ્વરાજ લીધા વગર પાછો ફરીશ નહીં પ્રતિજ્ઞા લીધી હતી. સ્વતંત્ર ભારતના પ્રથમ ગવર્નર જનરલ કોણ હતા? તો સ્વતંત્ર ભારતના પ્રથમ ગવર્નર જનરલ ચક્રવર્તી રાજગોપાલાચારી હતા. સરહદના ગાંધી તરીકે કોણ ઓળખાય છે? તો સરહદના ગાંધી તરીકે ખાન અબ્દુલ ગફાર ખાન, ખાન અબ્દુલ ગફાર ખાન તરીકે ઓળખાય. જો અહીંયા ચક્રવર્તી રાજગોપાલાચારી આવશે, બરાબર, અને અહીંયા ખાન અબ્દુલ ગફાર ખાન. સાયમન કમિશન કેટલા સભ્યોનું બનેલું છે? તો સાયમન કમિશન 7 સભ્યોનું બનેલું છે. શહીદ અને સ્વરાજ્ય નામ કયા પ્રદેશને આપવામાં આવ્યા હતા? તો કે અંદમાન નિકોબાર પ્રદેશને આપવામાં આવ્યા હતા. દાંડી કૂચનો પ્રારંભ ક્યારે થયો હતો? 12 માર્ચ 1930ના રોજ. મહાદેવભાઈ દેસાઈ દાંડી કૂચને કોની સાથે સરખાવે છે? તો મહાદેવભાઈ દેસાઈ દાંડી કૂચને મહાભિનિષ્ક્રમણ સાથે સરખાવે છે.
ત્યાર પછી ફરી પાછા વિકલ્પો આપણને આપેલા છે. એમાં પહેલું છે નેતાજીનું હુલામણું નામ, તો કે સુભાષચંદ્ર બોઝ. ચેરાપુંજીની બાજુમાં આવેલું કયું સ્થળ વધુ વરસાદ માટે પ્રચલિત છે? તો મોસીનરમ. લાંબા સમય સુધી વાતાવરણની સરેરાશ સ્થિતિને શું કહે છે? તો કે આબોહવા. સાચો વિકલ્પ પસંદ કરો અને જવાબ લખો. હેમંત ખાલી જગ્યા ખાલી જગ્યા ગ્રીષ્મ ખાલી જગ્યા, તો શિશિર, વસંત, વર્ષા અને શરદ, બી. કર્કવૃત ઉપર સૂર્યના કિરણો સીધા પડે ત્યારે ભારતમાં કઈ ઋતુ અનુભવાય છે? તો નિવર્તન ઋતુ. ત્યાર પછી છે ખાલી જગ્યાઓ. ઈસવીસન 1920થી ઈસવીસન 1947ના ગાળાને ખાલી જગ્યા યુગના આંદોલનનો યુગ ગણવામાં આવે છે, તો ગાંધી યુગના આંદોલન. સુભાષચંદ્ર બોઝની માતાનું નામ ખાલી જગ્યા હતું, તો પાર્વતી દેવી. INAનું પૂરું નામ તો ઇન્ડિયન નેશનલ આર્મી. હિન્દ સ્વતંત્ર ધારો ખાલી જગ્યામાં પસાર થયો હતો, જુલાઈ 1947. સાયમન કમિશનનો વિરોધ કરતા લાઠીચાર્જથી કોનું મૃત્યુ થયું હતું? તો જવાબ આવશે લાલા લજપતરાય. મિત્રો, ધોરણ 9ની જે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ છે તે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફ મૂકવા માટે વિડીયો અને પીડીએફ જે છે તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, અથવા તો જે વધારે માહિતી માટે તમને અહીંયા નંબર આપેલો છે, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. ત્યાર પછી છે વિભાગ બી. એમાં પહેલો સવાલ, ભારતના લોકોએ સાયમન કમિશનનો શા માટે વિરોધ કર્યો? તો 7 સભ્યોના બનેલા સાયમન કમિશનના બધા જ સભ્યો અંગ્રેજો હતા. તેમાં એક પણ ભારતીયને સ્થાન આપવામાં આવ્યું ન હોવાથી ભારતના લોકોએ સાયમન કમિશનનો વિરોધ કર્યો. કામચલાઉ સરકારની ટૂંકમાં માહિતી આપો. તો સિંગાપુરમાં સુભાષચંદ્રે ભારતની કામચલાઉ સરકાર સ્થાપી. એ સરકારનું પ્રધાનમંડળ રચી અને તેઓ તેના વડાપ્રધાન બન્યા. સ્વતંત્રતા પછી ભારત માટે કઈ સમસ્યાઓ ઉદ્ભવી હતી? તો સ્વતંત્ર ભારત માટે લશ્કરોની વ્યવસ્થા, મિલકતોને લગતા પ્રશ્ન, લેણા અને દેવાના હિસાબ, નિરાશ્રિતોની સમસ્યા, જાહેર સેવાઓ તથા તે માટે અધિકારીઓ અને વહીવટીતંત્રની વ્યવસ્થા ઉપરાંત ભારતની પશ્ચિમે આવેલા પશ્ચિમ પાકિસ્તાન અને પૂર્વ તરફના પૂર્વ પાકિસ્તાનની આંતરરાષ્ટ્રીય સરહદો નક્કી કરવી વગેરે. પૂર્ણ સ્વરાજ્ય માંગણી વિશે ટૂંકમાં લખો. તો બ્રિટિશ સરકારે નહેરુ કમિટીના અહેવાલની ભલામણોનો અસ્વીકાર કર્યો. આ સમયે હિન્દી રાષ્ટ્રીય મહાસભામાં જવાહરલાલ નહેરુ અને સુભાષચંદ્ર બોઝ જેવા યુવા નેતાઓ સક્રિય હતા. આ નેતાઓ પૂર્ણ સ્વરાજ્યના હિમાયતી હતા અને સાંસ્થાનિક સ્વરાજ્યની તેમને સંતોષ ન હતો. 31 ડિસેમ્બર 1929ના રોજ લાહોરમાં રાવી નદીના કિનારે જવાહરલાલ નહેરુના પ્રમુખ પદે ભરાયેલા હિન્દી રાષ્ટ્રીય મહાસભાના અધિવેશનમાં પૂર્ણ સ્વરાજ્યની માંગણીનો ઐતિહાસિક ઠરાવ પસાર કર્યો. એ પછી 26 જાન્યુઆરી 1930ના રોજ સ્વતંત્રતાની પ્રતિજ્ઞા લઈ પ્રથમવાર સ્વતંત્ર દિન ઉજવવામાં આવ્યો. પૂર્ણ સ્વરાજ મેળવવા માટેની ઘટનાને યાદ રાખવા માટે સ્વતંત્ર ભારતના બંધારણને 26 જાન્યુઆરી 1950ના દિવસે અમલમાં મૂકવામાં આવ્યું. આપણે દર વર્ષે 26 જાન્યુઆરીના દિવસને પ્રજાસત્તાક દિન તરીકે ઉજવીએ છીએ. પાંચમો સવાલ, નહેરુ અહેવાલમાં કઈ બાબતોનો સમાવેશ કરવામાં આવ્યો હતો? તો નહેરુ અહેવાલમાં સાંસ્થાનિક સ્વરાજ્ય, સ્વતંત્ર ન્યાયતંત્ર, મૂળભૂત અધિકારો, પુખ્ત વય મતાધિકાર વગેરે બાબતોનો સમાવેશ કરવામાં આવ્યો.
દાંડીકૂચ દરમિયાન કયા રચનાત્મક કાર્યક્રમોનું આયોજન કરાયું હતું? તો દાંડીકૂચ દરમિયાન વિદેશી કાપડનો બહિષ્કાર, દારૂબંધી, હિન્દુ મુસ્લિમ એકતા, અસ્પૃશ્યતા નિવારણ વગેરે રચનાત્મક કાર્યોનું આયોજન કરવામાં આવ્યું હતું. સાતમો સવાલ, હિન્દ છોડો ચળવળમાં બ્રિટિશ સરકારનો વિરોધ કઈ રીતે કરવામાં આવ્યો હતો? હિન્દ છોડો ચળવળ 1942માં મહાત્મા ગાંધીના નેતૃત્વ હેઠળ શરૂ કરવામાં આવ્યો હતો અને તેમાં બ્રિટિશ સરકારનો વિરોધ કરવાનું અનેક રીતે આયોજન થયું હતું. આ વિરોધ મુખ્યત્વે નિરાસ્પદ અને અહિંસક હતા, પણ ક્યારેક તેની અસરથી હિંસાત્મક ઘટનાઓ પણ બની હતી. ત્યાર પછી છે આઠમો, ગોળમેજી પરિષદની નિષ્ફળતાના કારણો જણાવો. તો બ્રિટિશ સરકારે ભારતને કેવા પ્રકારનું બંધારણ તથા સુધારા આપવા તે માટે ગોળમેજી પરિષદો બોલાવી. પહેલી પરિષદ લંડનમાં મળી, પણ તે કોંગ્રેસની ગેરહાજરીને લીધે નિષ્ફળ ગઈ. આથી કોંગ્રેસને મનાવવા ગાંધી અને ઇરવિન વચ્ચે ગાંધી ઇરવિન સમજૂતી થઈ, જેમાં સત્યાગ્રહની નીતિ, મીઠું પકવવાની સ્વતંત્રતા અને શાંત પિકેટિંગની સંમતિ મુખ્ય મુદ્દા રહ્યા. તે પછી બીજી ગોળમેજી પરિષદ કોંગ્રેસના પ્રતિનિધિ તરીકે માત્ર ગાંધીજી હાજર રહ્યા, પણ બ્રિટિશ પક્ષે બંધારણ ઘડતરની ચર્ચા માટે અલગ અલગ કોમ માટે અલગ મતદાર મંડળોની વિભાજનકારી મુદ્દો ઉઠાવતા ગાંધીજી નિરાશ થયા અને પરિષદ નિષ્ફળ ગઈ. હિન્દ સ્વાતંત્ર્ય ધારો કોણ અને ક્યારે પસાર કર્યો? તો 31 ડિસેમ્બર 1929માં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા. ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્સ લીગ વિશેની માહિતી અહીંયા તમે જોઈ શકો છો, આપણે દર્શાવેલી છે. ત્યાર પછી છે 11મો સવાલ, સુભાષચંદ્ર બોઝે આંદામાન નિકોબારના ટાપુઓને શહીદ અને સ્વરાજ્ય નામ આપ્યા હતા. ચલો દિલ્હીનું સૂત્ર નેતાજી સુભાષચંદ્ર બોઝે આપ્યું હતું, જ્યારે ગાંધીજીએ સૂત્ર આપ્યું હતું હું બ્રિટિશ સામ્રાજ્ય રૂપી ઇમારતના પાયામાં લૂણો લગાડું છું. અમેરિકાએ જાપાનના કયા શહેરો ઉપર? તો કે બે શહેરો ઉપર બોમ્બ વર્ષા કરી હતી, નાગાસાકી અને હિરોશીમા. ત્યાર પછી 14મો સવાલ, સુભાષચંદ્ર બોઝ જીવનનો પરિચય આપો. તો સુભાષચંદ્ર બોઝનો જન્મ 23 જાન્યુઆરી 1897ના રોજ ઓરિસ્સાના કટક શહેરમાં થયો હતો. કલકત્તાની પ્રેસિડેન્સી કોલેજમાં અભ્યાસ પૂરો કરી તેઓ વધુ અભ્યાસ માટે ઇંગ્લેન્ડ ગયા. તેમણે લંડનમાં LCS Indian civil સર્વિસીસની પદવી મેળવી અને પ્રેસિડેન્સી કોલેજમાં ઘમંડી અંગ્રેજ અધ્યાપકોના હિન્દીઓ પ્રત્યેના અપમાનજનક વર્તનને તેમણે ક્રાંતિના બી રોપ્યા. એવી રીતે અહીંયા તમે જોઈ શકો છો સંપૂર્ણ પરિચય જે છે તે દર્શાવેલો છે. ત્યાર પછી 15મો સવાલ, માઉન્ટ બેટન યોજના વિશે જણાવો. તો વાઇસરોય માઉન્ટ બેટનના મતે હિન્દના ભાગલા કરવા સિવાય કોઈ ઉપાય હવે બાકી બચતો ન હતો. સરદાર પટેલ જેવા કેટલાક વાસ્તવદર્શી નેતાઓએ પણ માઉન્ટ બેટનની વાત સ્વીકારી લેવા આગ્રહ કર્યો હતો. આ સંજોગોમાં લાંબી ચર્ચા વિચારણાના અંતે વાઇસરોય માઉન્ટ બેટને અખંડ હિન્દના બે ભાગલા કરવાની આખરી યોજના રજૂ કરીને આ યોજના માઉન્ટ બેટન યોજનાના નામે ઓળખાઈ. ત્યાર પછી વિભાગ સી આપણને આપેલો છે, એમાં પહેલું વ્યાપારી પવનો વિશે સમજ આપો. પૃથ્વીના બંને ગોળાર્ધમાં અયનવૃત્તીય ગુરુભારપટ તરફથી વિષુવવૃત્તીય ગુરુભારપટ તરફ આવતા બારમાસી પવનોને વ્યાપારી પવનો કહેવાય છે.
ત્યાર પછી બીજો સવાલ, ભારતના ઋતુચક્ર વિશે ટૂંક નોંધ લખો. તો પરંપરાગત રીતે 6 ઋતુઓ છે: હેમંત, શિશિર, વસંત, ગ્રીષ્મ, વર્ષા અને શરદ. અહીંયા તમે જોઈ શકો છો કે ઋતુઓ વિશેની સરસ મજાની માહિતી જે છે તે આપણે અહીંયા દર્શાવેલી છે. વિડીયોને સ્ટોપ કરી અથવા પોઝ કરીને તમે લખી શકો છો અથવા તો સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ મેળવી શકો છો. ભારતની વર્ષા ઋતુ વિશે નોંધ લખો. તો વર્ષા ઋતુ વિશેનો પણ અહીંયા તમે જોઈ શકો છો, આપણે સરસ રીતે માહિતી આપેલી છે. ચોથો સવાલ, આબોહવાને અસર કરતા પરિબળો વિશે ટૂંકમાં માહિતી આપો. તો એમાં આવશે અક્ષાંશ, સમુદ્રથી અંતર, સમુદ્રની સપાટીથી ઊંચાઈ વગેરે, વાતાવરણીય દબાણ અને પવનો, ભૂપૃષ્ઠ. ત્યાર પછી પાંચમો સવાલ, હિમાલય ભારતનું રક્ષણ કરતી કુદરતી દિવાલ છે કઈ રીતે? તો હિમાલય શિયાળામાં મધ્ય એશિયા તરફથી આવતા કાતિલ ઠંડા પવનોને રોકી ભારતને સખત ઠંડીથી બચાવે છે. આ રીતે તે ભારતની ઉત્તર સરહદ પર આવેલી રક્ષણ કરતી કુદરતી દિવાલ છે. છઠ્ઠો સવાલ, ઋતુ પરિવર્તનની ઘટના કયા કયા કારણોથી થાય છે, યોગ્ય આકૃતિ દ્વારા સમજાવો. તો અહીંયા તમે જોઈ શકો છો આપણે દર્શાવેલું છે. ત્યાર પછી સાતમો સવાલ, બંગાળની ખાડી પરથી આવતા મોસમી પવનો ભારતના કયા કયા પ્રદેશોમાં વરસાદ લાવે છે? તો આ પવનો સૌપ્રથમ પશ્ચિમ બંગાળમાં પ્રવેશ કરી મેઘાલય સુધી પહોંચે છે. આ પવનોનો ખૂબ જ ભેજવાળા હોય છે. આ પવનોને મેઘાલયમાં ગારો, ખાસી અને જૈંતિયાની ટેકરીઓ રોકે છે. આથી આ ટેકરીઓના વાતાભિમુખ ઢોળ ઉપર મુશળધાર વરસાદ પડે છે. મેઘાલયમાં ખાસી ટેકરીઓના ઢાળ ઉપર આવેલા ચેરાપુંજીમાં વાર્ષિક આશરે 1200 સેન્ટીમીટર જેટલો વરસાદ પડે છે, જે વિશ્વમાં સૌથી વધુ છે. ત્યાર પછી આઠમો સવાલ, ભારતીય હવામાન વિભાગ વિશે માહિતી આપો. તો અહીંયા તમે જોઈ શકો છો ભારતીય હવામાન વિભાગ વિશે આપણે દર્શાવેલું છે. ત્યાર પછી નવમો સવાલ, સમુદ્ર સપાટીથી ઊંચાઈ વધતા હવામાનમાં શું ફેરફાર થાય છે? તો સમુદ્રની સપાટીથી વાતાવરણમાં જેમ ઊંચે જઈએ તેમ હવાનું તાપમાન અને દબાણ ઘટે છે. સામાન્ય રીતે 165 મીટર 1 અંશ સેલ્સિયસ અથવા તો દર 1000 મીટરની ઊંચાઈ 6.5 અંશ સેલ્સિયસ જેટલું તાપમાન ઘટે છે. હવાનો દરેક સ્તર તેની નીચેના સ્તર ઉપર દબાણ કરે છે. ઊંચાઈ ઉપર હવાના સ્તરો ઓછા અને પાતળા હોવાથી જેમ જેમ ઊંચે જઈએ તેમ તેમ હવાનું દબાણ પણ ઘટતું જતું હોય છે. ત્યાર પછી દસમો સવાલ છે, આબોહવાની માનવ જીવન ઉપર થતી અસરો. તો એ પણ આપણે અહીંયા દર્શાવી છે. ત્યાર પછી છે 11મો સવાલ, ભારતની શીત ઋતુ વિશે નોંધ લખો. તો ભારતમાં શિયાળાની ઋતુ ડિસેમ્બરથી ફેબ્રુઆરી સુધી હોય છે અને અહીંયા તમે જોઈ શકો છો કે આપણે સમગ્ર માહિતી દર્શાવેલી છે. ત્યાર પછી 12મો સવાલ, નૈઋત્યના મોસમી પવનો ભારતમાં કેટલા ભાગમાં વહેંચાઈ જાય છે, કયા કયા? તો અહીંયા પેલું અરબ સાગર પરથી વાતા પવનો, બંગાળાની ખાડી પરથી વાતા પવનો. 13મો, અરબ સાગર પરથી આવતા મોસમી પવનો વિશે જણાવો. તો અહીંયા તમે જોઈ શકો છો આપણે દર્શાવેલા છે. ત્યાર પછી 14મો સવાલ, ભારતમાં જોવા મળતા આબોહવાની વિવિધતા જણાવો. તો ભારતની આબોહવાની નોંધપાત્ર લાક્ષણિકતાઓ આપણે અહીંયા દર્શાવેલી છે. વિડીયો સ્ટોપ કરી, પોઝ કરી અથવા તો સમગ્ર સોલ્યુશનની પીડીએફ મેળવી અને અભ્યાસ કરી શકો છો. જરૂરથી આ પીડીએફ મેળવી લેજો, તમારી પરીક્ષા માટે પણ તમને ઉપયોગી થશે. ત્યાર પછી છે વિભાગ ડી.
જેના કુલ 4 માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, રાજ્યમાં આવેલી ધારાસભા વિશે વિસ્તૃત માહિતી આપો. આપણા દેશમાં કેટલાક રાજ્યોમાં ધારાસભા એક ગૃહી છે તો કેટલાક રાજ્યોમાં દ્વિગૃહી છે. રાજ્યની ધારાસભાનું નીચલું ગૃહ વિધાનસભા અને ઉપલું ગૃહ વિધાન પરિષદ કહેવાય છે. વિધાનસભાની રચના પ્રત્યક્ષ ચૂંટણીથી થાય છે. વિધાનસભાની બેઠકો રાજ્યની વસ્તીના ધોરણે ફાળવવામાં આવે છે. કોઈપણ રાજ્યની વિધાનસભાની સંખ્યા 500થી વધુ અને 60થી ઓછી ન હોવી જોઈએ. 25 વર્ષ કે તેથી વધુ ઉંમર ધરાવતો અને કોઈ પ્રકારે કાયદેસર રીતે ગેરલાયક ઠર્યો ન હોય તેવો ભારતનો નાગરિક વિધાનસભાની ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવી શકે છે. ત્યાર પછી બીજો સવાલ, લોકસભાના સંસદ સભ્યની લાયકાત જણાવો. તો પહેલું, તે ભારતનો નાગરિક હોવો જોઈએ, તેની ઉંમર 25 વર્ષ કરતાં ઓછી ન હોવી જોઈએ, તે સંઘ સરકાર કે રાજ્ય સરકારનો પગારદાર નોકર ન હોવો જોઈએ, તે માનસિક રીતે અસ્થિર તેમજ નાદાર ન હોવો જોઈએ, તે અદાલત દ્વારા ગુનેગાર પુરવાર થયેલો ન હોવો જોઈએ. રાષ્ટ્રપતિની લાયકાત અને કાર્યસત્તાઓ વિશે જણાવો. તો રાષ્ટ્રપતિની લાયકાતમાં જોઈએ તો ભારતના રાષ્ટ્રપ્રમુખ ના પદ માટે ઉમેદવાર નીચેની લાયકાતો ધરાવતો હોવો જોઈએ. તે ભારતના નાગરિક હોવા જોઈએ, તેમની ઉંમર 35 વર્ષ કરતાં ઓછી ન હોવી જોઈએ, તે લોકસભાનો સભ્ય થવાની લાયકાત ધરાવતો હોવો જોઈએ, તે સંઘ સરકાર કે રાજ્યનો પગારદાર નોકર ન હોવો જોઈએ, તે સંસદ કે રાજ્યની ધારાસભાના સભ્ય ન હોવા જોઈએ. ચાલો, ત્યાર ઉપરાંત તેમની સત્તાઓમાં જોઈએ તો કારોબારી સત્તાઓ, ધારાકીય સત્તાઓ, ન્યાયતંત્ર અંગેની સત્તાઓ અને નાણાકીય સત્તાઓ હોય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, નીચેના રેખાંકિત નકશામાં ભારતના વિધાન પરિષદ ધરાવતા રાજ્યો. તો એમાં ઉત્તર પ્રદેશ, બિહાર, ઉત્તર પ્રદેશ પછી જે બિહાર છે ને ત્યાં અહીંયા બિહાર આવશે, બરાબર છે. અહીંયા ભૂલથી ઉત્તરાખંડમાં દર્શાવેલું છે, તો અહીંયા બિહાર, ત્યાર પછી જોઈએ તો મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, કર્ણાટક અને તમિલનાડુ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચેના રાષ્ટ્રીય અને રાજકીય વડાને ઓળખી અને તેમના નામ અને પદ જણાવો. તો પેલું જે છે તે દ્રૌપદી મુર્મુ છે, તેનું પદ છે તો ભારતના રાષ્ટ્રપતિ છે. ત્યાર પછી નરેન્દ્ર મોદી છે જે ભારતના વડાપ્રધાન છે. ત્યાર પછી આચાર્ય દેવવ્રત છે કે જે ગુજરાતના રાજ્યપાલ છે અને ભૂપેન્દ્ર પટેલ છે એમનો કે જે ગુજરાતના મુખ્યમંત્રી છે. તો મિત્રો, અહીંયા ધોરણ 9ની આપણે આજે સામાજિક વિજ્ઞાન વિષયની એકમ કસોટી છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ 9ની ગણિત વિષયની જે એકમ કસોટી છે તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર દરેકે દરેક વિષયની એકમ કસોટીઓ છે, અત્યાર સુધીની બધી જ એકમ કસોટીઓ મુકાઈ ચૂકી છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો.